રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ બધાય લાઈક કરજો, કોમેન્ટ કરજો આપણા વીડિયો ગમે તો. આપણે જોઈએ જાડા મોટા બનાવીએ વીડિયો, બધાનો સપોર્ટ સારો હોય ને બધા આગળ સપોર્ટ કરતા રહીજો. ને આપણી જો આજ મોટર ચાલુ કરી દીધી મગફળીમાં, કારણ કે વરસાદનું એવું કંઈ બહુ દેખાતું નથી, એટલે હવે માંડવીમાં પાણીની જરૂર હોય છે, મોટર ચાલુ કરી દીધી આજ. ખેતર સાવકા સુકાય, માંડવી સાવકી સુકાય. હા દાદા, ક્યાં વાગે મેં આવડા તો કે ચાલુ કરી દે, મેં એની વાત ન દેવાય. પછી આપણે હવાનું બટન દબાવી દીધું હોય મોટરનું. હે ભાદરવા નીકળી ન કરે, એક હેઠે આવે ને એક હેઠે ન આવે. એક દી અમારે રોડ ને ઉપલી સાઈડ હતો ને અમારે નહોતો આવે, નીકળી ન કરે ભાદરવા મેં નો ટાણે. એક ખેતરમાં હોય તો એક ખેતર ન હોય પાછો, એવી રીતનું હોય ભાદરવા મેં. આવે જાય એટલે એક ઝલક મારી જાય એટલે રેડી કામ, ન આવે તો કઈ નીકળી ન કરે એનું. એટલે આપણે જો મોટર ચાલુ કરી દીધી સવારની. ખાસ બધા આગળ વીડિયો જોજો ને લાઈક સબસ્ક્રાઈબરની કોમેન્ટ કરજો બધાય. આપણે જો હવાની ચાલુ કરી દીધી લગભગ આઠ વાગ્યાની, એ જોવાય જોઈએ ક્યારે ભરાઈ ગયો કે હું હોય. પાણી બહુ લઈએ હજી ખરા. એટલે પછી ચાલુ કરી આમાં તો કાંઈ ઘા ભરાઈ જતું હતું. આ કરજો આપણે માણસોને દે એમાં લગભગ બે કોથળી રહ્યું નેદવાની. આ આપણે નેદાઈ ગયું, આમાં કરી દીધી મોટર ચાલુ. અને આપણે જો ખાતર પીડે તો ડીએપી ને એડીને ખડને આમાં સાટે દીધું હોટલમાં જવારમાં. પછી જો એક ક્યારો ભરાઈ જાય તો પહેલાં જવાર પીવડાવવાની છે, પછી માંડવી પાણી વાળું. ઓલી ચાલુ કરી દીધી, એક ક્યારો ભરાઈ જાય ને એટલે પછી જવાર પીવડાવે, પછી એક વાર પીવડાવી જવાની છે. લગભગ અઢી કલાક જેવું થઈ ગયું વાળીને, એક ક્યારો ભરાણો.
ઓલો ક્યારો સડી ગયો હા, પેલા આપણે હવે જવાર પીવડાવી લઈએ, પછી મગફળી મળી ચાલુ કરી દઈએ. જવારના બે ક્યારા તો પીજાય ગયા, એની રહક થાય. બે ત્રણ ક્યારા રહ્યા પર લગભગ દોઢ બે કલાક ક્યારો ભરાય, પંદર વીસ પાટલામાં પીડી જાય પાણી. એ ઓલી સાઈડમાંથી પીવડાવતા આવી ગયા, અહીંયા ભઈ ગયા આપણે. પાણી આપણે જ્યાં પૂગે ને આમ ખબર પડતા જાય, બહુ ક્યારો જોવા નથી જવું પડે, કારણ કે માંડવી સુકાય છે, ખબર પડતા જાય કે હા પાણી પી ગયું. પેલા જવા બધું પર પીવડાવી લીધું, પછી આમાં પાછું ચાલુ કરે. આપણે જો આ ઠાવકી ત્રણે અત્યારે થોડોક ઢાકેલું હોય એટલે બહુ વાંધો નહીં, થોડીક ઓછો હોય એટલે બહુ નથી ફૂંકાતી. વીસ પાટલામાં પાણી પીડ્યું હવે, ત્રણ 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 અકોરે જો બધી હુકાઈ ખબર પડે. પછી ખેતર કામ થોડુંક ખડની દવામાં છાંટીને તમે હા.
હવે દૂહ હોય બહુ સડે માંડવીમાં. હવે આપણે રોકવાની દવા નથી મારી, એ આપણી ટાઈમ મારી લીધી રોકવાની દવાની, બરોબર જમાવટ નથી કરતો. આપણે અવાર ન કરતો. હજી અડધી કલાક પછી ક્યારો ભરાય. થોડીક આ હેઠલા ખાતર વધારે ભરાય માંડવી, એટલે પાણી એટલું નથી પડતું, કારણ કે એમાં કંઈક હવે થોડોક મેળ ઉતરે ને એટલે લઈને મારી ખેડૂતનો ધંધો જૂનો ધંધો ધંધો ચાલુ થઈ ગયો. દસ દી મેં ન આવે એટલે પાછો ધંધો રીપીટ. પાણી ખેંચતું જાય, કાંઈ વાદળ જેવું થતું જાય, આપણે આવકમાં એમાં જો મેં ચાલુ કરતા જઈએ ને તો આપણી આવક થઈ જાય. મૂળિયા આવે ને ત્યાં હોલ કરી નાખી, પાણી નહીં જાય, કોટો ન બાંધો ને ના લઈ જાય હે.
ફટા પંદરની બે હજાર થવાના મને નથી ખબર પડતી. હમ આ કરજો આપણી દડે રમવાનો હાલે રાજુભાઈ ને બંસી ને હેતુ. હાલો હાલો હાલો, ધડો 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 ધડો. મને રમાડવો હે રાજુ? હમણાં હેતુ ને રમાડવા કેતા હતો. હે રાજુ, હમણાં હેતુ ને રમાડવા? હે હાલે તો હાલે, આ આ આપણી લઈ લે દડો હાલ.